દર્શક મિત્રો, પહેલાં તો તમે આ યુવરાજસિંહ જાડેજાનો વિડીયો જુઓ, પછી આપણે તેના વિશે વાત કરીએ.
એટલે ભાઈ, એક ચૈતરને જેલમાં નાખશો તો અહીંયા 1000 ચૈતર ઊભા છે. કેટલાકને જેલમાં નાખશો?
તો મિત્રો, જોયું ને, ગઈકાલે ડેડિયાપાડામાં મિત્રો ઇતિહાસ રચાઈ ગયો છે. મિત્રો, રેકોર્ડ બ્રેક પબ્લિક મિત્રો ત્યાં આવી હતી, એ પણ મિત્રો આદિવાસી સમાજની. મિત્રો, તમને બધાને ખબર જ છે કે કાલે 9 ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ હતો અને મિત્રો તેમાં રેકોર્ડ બ્રેક નોંધાઈ ચૂક્યો છે. જી હા મિત્રો, તમે સાચું જ સાંભળ્યું. અને તેમાં મિત્રો ચૈતર વસાવાની બંને પત્નીઓ, મિત્રો યુવરાજસિંહ જાડેજા, સંદીપ મિત્રો વગેરે મિત્રો આ પ્રોગ્રામમાં મોટા મોટા લોકો હાજર રહ્યા હતા અને તેમણે ચૈતર વસાવા વિશે શું કહ્યું તેના વિશે વાત કરીએ. મારા ભાઈ, યુવરાજસિંહ જાડેજાએ કહ્યું હતું કે તમે એક ચેતરને જેલમાં પૂરી દેશો તો હજારો ચૈતર જન્મ લેશે. કેમ કે મિત્રો આદિવાસી સમાજ આખો ચૈતર વસાવા સાથે છે અને ગઈકાલે મિત્રો આવો સૌથી મોટો તહેવાર આદિવાસી સમાજનો, તો પણ ચૈતર વસાવા જેલમાં હતા, બહાર આવ્યા ન હતા, તેમને જામીન ન મળ્યા હતા. હવે 13 તારીખે તેમને જામીન મળે એવી સંભાવના છે. પરંતુ યુવરાજસિંહ જાડેજાએ કહ્યું હતું કે તમે ભલે એક ચેતરને જેલમાં પૂર્યો હોય, હજારો ચૈતર આદિવાસી સમાજમાંથી ઊભા થવાના છે. મિત્રો, એવું કહ્યું હતું, અમે અન્યાય સામે લડશું, ન્યાય અવશ્ય મેળવશું, એવું મિત્રો યુવરાજસિંહ જાડેજાએ કહ્યું હતું. મિત્રો, યુવરાજસિંહની આ વાતથી તમે સહેમત હોય તો લાઈક કરી કોમેન્ટમાં કંઈ લખવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.